ભારે મજા આવે દારૂ પીવાની. આહા. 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 ગાંડી બેઠી છે, ફોલાવીને દારૂ પાઈને અને સમજા ઘીરે લઈ જા. આહા. આ ગાંડી દારૂ પીવા હે?
હા.
અલે મેન પીવા તમ તારે સોડા જેવા જ આવે દારૂ, મેન પીવા તમ તારે તો જેટલો તારે પીવો એટલો મેન પીવા તો તમ તારે પી પી તમ તારે પી, હજે પી થોડોક. હવે લાય, મેં તને કીધું ને
હજે દે.
તારે પીવો છે. હાલ મારા ઘીરે જઈને તમ તારે તારે જેટલો દારૂ પીવો હોય ને એટલો પાય તમ તારે. હાલ હાલ ઊભી થા. આહા, ભારે મજા આવી ગઈ આજ તો. ભારે મજા આવી ગઈ. આ બીરે ગાડે ગડે ધીરે માર બા માર બાપુ ની નથી લાગતો. ઓર એ ગયા લાગે છે, મોકો ખરેખર નો છે. તાર દારૂ પીવો છે ને ગાંડી, વે બોલો મારો દરવાજો બંધ કરતો તમ તાર પછી ઘરમાં જઈને તાર જેટલો દારૂ પીવો હોય ને એટલો તમ તાર તને પાછો રે બોલો દરવાજો લે લે. તાર દારૂ પીવો છે ને ગાંડી, હાલ મારા ઘરમાં તમ તો તાર જેટલો દારૂ પીવો હોય ને એટલો હું પાય. હાલ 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 હાલ.
ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી દે, ઓય બાપા મૂકી, ઓય બાપા મૂકી દે.
મજા આવી ગઈ આજ તો, ભારે મજા આવી ગઈ. મુંજી બાત સાની માની આમ ગામ ભેગી નહીં થા. અને જો કોઈને તે કીધું છે ને તો એક ધોકા ભેગી ની લાંબી ની કરી નાખી. નીકળ.
મજા આવી ગઈ હો. લાય હવે ઘરમાં જાય, બાથરૂમમાં જઈને નાહી લઉં, પછી ગામમાં હાલ્યો જાઉં. અરે મજા આવી ગઈ આજ તો, મારું કામ થઈ ગયું. લાય હાલ્યો જાઉં.
ઓય ગાંડી, ઊભી રે તો. અરે બાપરે, આ ગાંડીના લગ્ન નથી થયા, આ પ્રેગનેટ કઈ રીતે થઈ? લે ગામડાના હાકરું, આ ગામના ધોડો તો, આ ગામના ધોડો, એક વાત કહું.
હાલો એ, હાલો હાલો.
ધોડો ધોડો.
એટલે શું રાયડું નાખો છો? શું થયું બાટિયા બાપા?
આમ જો તો, આ ગાંડીના લગ્ન નથી થયા અને આ પ્રેગનેટ કઈ રીતે થઈ?
અરે બાપરે, એટલે હા નહીં, આ ગાંડી તો હા શું કા પ્રેગનેટ છે? આ પ્રેગનેટ કઈ રીતે થઈ પૂછો જ ખરા.
આ ગાંડી, આ પ્રેગનેટ કઈ રીતે થઈ? ઇલે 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 ઇલે.
મારી બેટી બોલતી નથી, હવે શું કરવું? હે ટીટા બેટા, એક કામ કર, તું પોલીસ વાળાને ફોન કર એટલે બધી ખબર પડી જાય છે.
એ બાપુ, એમાં પોલીસ વાળાને ફોન ન કરવાનો હોય, ગાંડીને જવા જો, આપણે વાડીએ કામ છે, આમ હાલો ને.
એ બેટા, તું મૂંગો માર, તને નો ખબર પડે. તું પોલીસ વાળાને ફોન કર.
હાર્યો કરું.
આમ તો જો.
હાલો સાહેબ, તમે ગાયો ફતેપુરમાં આવો. એ અમારા ગામની ગાંડી નો રહી, એને લગ્ન નથી થયા અને પ્રેગનેટ છે. હવે કોને કરી મને શું ખબર? હા, તમે ગાયો ગાવો. એ હા, એ સાહેબ આવે જ છે. હાલો આપણે આગળ હાલો.
હાલો હાલો હાલો.
હાલે ગાંડી તું હોતન.
જવા દે જવા દે, ખાઈ ગા. હાથમાં આમથી ખંજોર આવે. આજ કાંઈક થયું લાગે, ખંજોર મટાડવી પડશે. હે, કોને ફોન કર્યો તો?
આ સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
આ સાહેબ જુઓ, આ અમારા ગામની ગાંડી, આના લગ્ન નથી થયા અને પ્રેગનેટ છે.
હે, પ્રેગનેટ છે?
હા. હા, જોવો ને.
અરે બાપ રે, હા, આને કોને કરી પ્રેગનેટ?
સી ખબર.
હે ગાંડી, આ કોણ કરી ગયું?
હું નહીં કહું.
લે, કેમ નહીં કે?
હું નહીં કહું. હા.
લે, આ તો કેવું નહીં કહું. તમારી માને એ ગાંડી છે. હવે મારે એને શું પૂછવું? કોને કરી પ્રેગનેટ આને?
શી ખબર સાહેબ.
તમારામાંથી જ કોકે છે.
સાહેબ, અમને નથી ખબર.
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
સાહેબ, હા, શું કહું છું?
હે તું હાલ, હાચું બોલ.
સાહેબ અમને નથી ખબર.
તું ગામનો મોટિયાર હો ને. હાચું બોલ, કોને કરી પ્રેગનેટ? હાચું બોલ,
સાહેબ અમને નથી ખબર.
હાચું બોલ, હાચું બોલ.
સાહેબ નથી ખબર.
હે હાલ, તું વાંઢો હો ને, વાંઢો હો ને તું, તારી મને બોલ ત્યાં જ કરી. હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
ના સાહેબ, મેં નથી કરી.
મારા દીકરા કોઈ માનતાય નથી. હવે હું કરવું? હા, કોનો છોકરો?
સાહેબ એ તો મારો છોકરો છે.
હા, એવો નથી ને?
ના ના સાહેબ, આ તો હાવ સીધો છોકરો છે, ડાયો છોકરો છે.
હવે ગાંડી કે છે હું કહું નહીં અને ગામના માનતા નથી. હવે હું કરવું? હા, મારી પાસે હવે એક જ રસ્તો છે. હે, આ બધાને દવાખાને લઈ લઈ અને બધાના લોહીના રિપોર્ટ કરી અને પછી આ અંદરથી આ ગાંડીનું લોહી લઈ અને હામાં હામાં રિપોર્ટ મેચ કરી, પછી ખબર પડી જાય ને.
પીછે ખબર પડી જાય.
હાલો, એ ટુકડું આ દવાખાનું અહીંયા. હાલો બધા, હાલો હાલો.
એ સાહેબ, આ શું ગામના ભેગા કર્યા છે? જાવા દો ને ગાંડીને.
મેં ભેગા કર્યા હે? હે તારી મને જવા દઉં? આ ગાંડીને પ્રેગનેટ કરી નાખી અને જવા દે. એ કોનો છોકરો?
મારો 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 છોકરો છે.
હા, એમ ક્યાં પૈસા બોલે માં?
એટલે બટા તું બોલ મને મૂંગો મતલે.
હાલો બધા દવાખાને હાલો કાકા, હાલો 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 કાકા હાલો.
ડોક્ટર સાહેબ, આ ગામના પોલીસ વાળા બધા શું આવે અહીંયા?
શી ખબર, હવે પછી ખબર પડે હવે.
હાલો એ બધા મારા દીકરા કેટલા માર્યા, કેટલા માર્યા તોય માનતા નથી. સમજો, આ બધાને મારતા મારતા શું કામ લાવ્યો ખબર છે?
ના સાહેબ,
આ બધા છે ફતેપુરના અને આ છે ફતેપુરની ગાંડી. હવે આજથી 8 મહિના પહેલા આ ગાંડીને કોકે પ્રેગનેટ કરી નાખી છે અને કોને કરી એ આ કોઈ માનતાય નથી. અને ગાંડીને પૂછી તો એ કહેતી નથી. જોજો, હે કોને કરી પ્રેગનેટ?
હું નહીં કહું.
એ ના પાડે છે, લાગે બી ગઈ છે. એટલે ગાંડીનું લોહી લ્યો, સામે આ બધાનું લોહી લ્યો અને રિપોર્ટ કરો ક્યાં પ્રેગનેટ કરી કોને, ખબર પડી જશે ને?
પડે જ જાય ને સાહેબ, લોહી લેબોરેટરી બધું આવ્યું સાહેબ.
હા હા, તો એમ મનો લોહી લેવા હાલો હાલો. એ અને પેલા મોટી હારજો બધાય. મારા દીકરા બોલો, ગાંડીને પ્રેગનેટ કરી નાખી.
બોલ નામ.
ગગદાભાઈ.
રગજાભાઈ હાલો આવો બધાય. વાંઢા તો પેલા આવે.
કરશનભાઈ.
હર્ષનભાઈ. હાલો.
મેઘાભાઈ ખોડાભાઈ Malkiya.
સાહેબ, આમાં લોહી જ નથી.
એટલે લોહી ન હોય તો એ કામ એનથી થાય. બાપા તમે જાઓ, તમે નિર્દોષ છો. શું નામ છે?
બાઠિયા બાબા.
આ બાઠિયો બાબો રહ્યો ને વાંઢો હોય, વાંઢો હો ને તું, એટલે આનું લોહી હરખું લઈ ગયો. મને આની ડાઉટ છે. હાલ જામ. શું નામ હે તારું?
ટીટો.
તું વાંઢો હો ને?
હા.
જોત સાહેબ, જોતો જોતો વળી. ખાસું બોલ, તે જ કર્યું હોય ને?
સાહેબ, મહેનત કર્યું. ઓય બાપા.
ખાસું બોલ.
ના સાહેબ, મહેનત કર્યું.
એ તો હમણાં રિપોર્ટમાં આવશે. હાલો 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 હાલો, ગાય ઘા. હાલો, કોણ બાકી છે? આ છોકરો.
સાહેબ, એ તો મારો છોકરો છે, હાવ સીધો છે.
હા, એ તો ખબર છે સીધો છે, પણ ફોર્માલિટી પૂરી કરવી પડે ને. લે લે. હલો ડોશમાં.
સાહેબ હું?
હા હા, આવો આમ.
સાહેબ, આ માજી છે એ તો જો, આ થોડા કાંઈ પ્રેગનેટ કરી.
એટલે હા હા, બધું આ ઉતાવળમાં ભૂલાઈ જાય. તમારે નહીં, તમારે નહીં. હાલો, કોણ બાકી રહ્યું હવે?
સાહેબ, ગાંડી લઈ લો આ બાજુ.
હાલે ગાંડી, તારું લોહી મેચ કરવાનું સામે સામું. આવી જા.
શું નામ છે?
ગાંડી.
ગાંડી અટક.
રખડું.
અરે બાપ રે, ગાંડી બેન રાખડ્યું. હે, કેટલી વાર લાગશે?
બસ 5-10 મિનિટ.
જાઓ જાઓ, 5-10 મિનિટ હું આ બધાની પૂછપરછ કરું. હન પેલા એ બાઠિયા, એ હાલ. વાંઢાને તો પેલા મારી મારીને તોડી નાખવા. આ વાંઢા વાંઢા વાંઢાનું જ કામ છે.
સાહેબ, મેં નથી કર્યું.
તારી માને હમણાં રિપોર્ટમાં નામ આવ્યું એટલે મારી મારીને તોડી નાખું. હાલે વાંઢા, આમ ક્યાં આમ ક્યાં વાંઢો જ છો ને?
હા. ઓય બાપા રે. આ સાહેબ, મેં કાંઈ નથી કર્યું પણ.
એ તો હમણાં રિપોર્ટમાં ખબર પડશે ને. ઉભો રે. એ ગાંડી, હાલ ને. તું બી માં, તું તમ તારે બી માં. કોને કર્યું એ કહી દે.
હું નહીં કહું.
કહી દે ને. હું બધાને હેરાન કરે છે, કહી દે ને.
હું નહીં કહું.
વાંધો નહીં, હવે તો રિપોર્ટ આવી ગયો. ન કહેતો કાંઈ નહીં.
સાહેબ, રિપોર્ટ આવી ગયો છે.
કોનું નામ આવ્યું?
જો આવી ગયો.
અરે બાપ રે, આ માણસ છે?
હા, એ માણા.
આ સીધો માણસ છે. હાલ્યો, આ કાંડ કર્યો છે બાબલે. હા, તમારા છોકરા કર્યો છે.
બાબલે?
તારી માને.
મને તો ભોરો લાગતો. તારી માને ક્યારે કર્યો આ કાંડ? કહાની કરી રાખી.
એ કહું સાહેબ, આ તો 8 મહિના પહેલાની વાત છે. અને હું દારૂ પીતો પીતો ઇંગ્લિશ જાતો હતો, તે રસ્તામાં ગાંડી બેઠી હતી સાહેબ. મેં કીધું તાર દારૂ પીવો છે? તાર ગાંડીએ પાડી હા કે મારો ઇંગ્લિશ દારૂ પીવો છે. મેં કીધું તાર કેટલો પીવો? પીધો એટલો નહીં. અને પછી મારે હજી દારૂ પીવો તો મેં કીધું તું મારા ઘીરે હાલ, તારે જેટલો ઇંગ્લિશ દારૂ ધરાઈને પીવો એટલો પીજે. પછી મારા ઘરમાં લઈ ગયો સાહેબ. પછી એમાં સમજી જવાનું હોય સાહેબ.
પછી હું સમજી ગયો. હવે આ કોનો છોકરો?
સાહેબ મારો.
એટલે આવો છોકરો પેદા કર્યો તે? હેલ તો આવો છોકરો પેદા કરાય? આવો છોકરો પેદા કરાય?
તારી માને મારાથી ભૂલ થઈ ગઈ, ભૂલ. તને તો મારે પેદા જ નતો કરવાનો. તે છે હાલે એવું ન રહેવા દીધું.
એ હવે એને તો ફાંસી થવાની છે. હાલો ડોક્ટર સાહેબ, મદદ કરવા બદલ thank you.
હા
અને હવે અમે આને ફાંસી દેવા લઈ જઈશું હો.
સાહેબ લઈ જાઓ.
હલે
સાહેબ, એ બધું ઠીક, પણ આ લોહી લેબોરેટરી પૈસા?
લોહી લેબોરેટરીના પૈસા એટલે મારું તો પાકીટ ઘેરે પડ્યું ને હું દઈ દે. એક કામ કરો, હે તમારા પૈસા સાહેબ?
મારી પાસે
હે ગાંડી તારી પાસે?
ના.
હે આ છોકરાના બાપો તું હો ને, દે પૈસા હાલ.
સાહેબ હું શું કામ દઉં? બધું મારું આ છોકરાએ કાંડ કર્યું, હિન પાસે માંગો.
એ હાચું, આ કાંડ તો આને કર્યો. અરે દે પૈસા, દે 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 દે, તારી મને દે.
એ દઉં સાહેબ, દઉં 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 દઉં.
હાલ્યો હાલો લઈ જાય ફાંસી દેવા. ભૂલી જજો તમારો છોકરો હતો જ નહીં. હલે
આ સાહેબ, લ્યો, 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 લ્યો. સાહેબ, તમે એને ફાંસી દઈ દીશો તો ગાંડીનું
અલ્યા એ હાસુ, આને ફાંસી દઈ દઈશું તો આ ગાંડી તો ઠીક, આ છોકરાનું શું?
સાહેબ સાહેબ એનો રસ્તો મારી પાસે છે.
શું છે?
સાહેબ જો આ છોકરો રહ્યો ને એ મારો હાથ ખોટનો છે, મરી જાય છે તો હું વાંજ્યો થઈ જાય અને આ ગાંડી ને એનો છોકરો રખડતા થઈ જાય છે. એટલે સાહેબ મારા છોકરાના લગ્ન આ ગાંડી હારે કરી દો, બેયને હરખા રીશે,
હા એટલે એ હાસુ બધું કર્યું હે આને. આ બેના લગ્ન કરી દે એટલે બધું હરખું થઈ જાય.
હરખા થઈ જશે.
આ છોકરાનો બાપો, આ છોકરાની માં, અને છોકરાના બે મા બાપ, અને આ એન દાદા. વાહ ભાઈ વાહ, હે બરોબર છે. હાલો હાલો, તમારા હું લગ્ન કરી દઉં ધામધૂમથી. તારી મને કરી છે લગ્ન?
હા સાહેબ કરીશ.
અને હાચવી છે ગાંડીને છોકરાને હોતન.
હા હાચી સાહેબ. અરે છોકરાનું હોતન હાચી.
અરે હેરાન કરે તું બેઠો સૌ ધોકાઈ નાખીશ ને.
હાલો હાલો, મંદિરે જઈને લગ્ન કરી દે. હાલો બધા, હાલો હાલો.
એ થયું, પણ છેલ્લે ગાંડીને ઘર જડી ગયું.
સાચું.